બસમાં નીકળી જવું, બસ ન મળે તો ટ્રેનમાં નીકળી જવું, ટ્રેન નીકળે તો ભાડે સાયકલ લઈને નીકળી જવું, કાં તો કોકની પડી હોય તો એ લઈને નીકળી જવું, પાછી આપી આવવાની, પાછી દઈ આવે. નહીંતર તમે કહેશો બાપુએ કીધું છે કે ઉપાડીને નીકળી જવાનું, ખોટો અર્થ ન કરો. હું કોઈનો દ્વેષ ન કરું, મારા દ્વારા કોઈને દુર્ભાવ ન જાગે. હું જેણે બ્રહ્મને સેવ્યો છે એવા બ્રહ્મવિદ લોકોનું અપમાન ન કરું. હું અતિથિને રોટલો આપું અને આવું કર્યાનો મને સંતોષ થાય. આવું શિવપુરાણમાં પાંચ વરદાન માંગ્યા છે. એટલે કૃષ્ણનું ચરિત્ર દ્વાપરનું વિચિત્ર છે. સતયુગ પવિત્ર, ત્રેતાયુગ ચરિત્ર, દ્વાપર વિચિત્ર, અને કહેવા દો કળિયુગ અતિ વિચિત્ર, અતિ વિચિત્ર કળિયુગ. એના સારા ગુણો પણ અને એના ખરાબ ગુણો પણ. રામાયણમાં એના ન સાધવા જેવા ગુણોનો ઉત્તરકાંડમાં કલી પ્રભાવનું વર્ણન છે. અને એ જ કલિયુગના વખાણ કરતા તુલસીદાસજી કહે, કલિયુગ સમ જુગ આન નહીં, કળિયુગ જેવો કોઈ યુગ નથી. કલિકર એક પુનીત પ્રતાપા, માનસ પુણ્ય હોય નહીં પાપા. એના જમા પાસાઓ. તો અતિ વિચિત્ર યુગના પોતપોતાના ધર્મો હોય છે, યુગનો પોતપોતાનો સ્વભાવ હોય છે. સતયુગનો સ્વભાવ પવિત્ર, ત્રેતાનો ચરિત્ર, દ્વાપરમાં વિચિત્ર અને કલિયુગમાં અતિ વિચિત્ર કાળમાં આપણે જીવીએ છીએ. એટલે તુલસીની રામકથા પરક ચોપાઈ કહે છે, રામકથા શું કરે? કલિમલ સમની, કલિયુગના મેલનું શમન કરે અને મનોમલ હરની, આપણા મનના મેલથી આપણને મુક્ત કરે. મનના ચાર મેલ છે. આ બધું શિવપુરાણમાં છે. હું તો જેનો સાર સાર ટેપ ચડી ગઈ છે એટલે એટલે બોલી નાખું છું, સ્મરણમાં આવે એટલે. કલિયુગના ચાર મેલ, માનસિક મેલ એક, પરદારા અને પરધન, એનું ચિંતન, એ માનસિક બે મેલ છે કલિયુગના. પરદારા અને પરધન, આ માનસિક રીતે આની પાસે આટલા બધા પૈસા, કાલ સવારે તો ચેઇન કવર વગરની સાયકલ ફેરવતો હતો, લેંઘો ફાટી જતો હતો, સાયકલની ચેઇનમાં આવતો હતો. અને અત્યારે અત્યારે મહેન્દ્રની ગાડીમાં ફરે છે, મહિન્દ્રની ગાડી ફરે છે. આ બધા માનસિક મલો છે.
કોઈનું રૂપ જોઈને જે પરમ એક ચિંતન શરૂ થાય છે, પરદારા પરદાર રથ, ગોસ્વામીજી પણ સ્પર્શ કરે છે. આ બે મલ છે કળિયુગના શિવપુરાણમાં. ત્રીજું અનિષ્ટ ચિંતન, જે મારું તમારું નુકસાન જ કરે એવું ચિંતન. આપણને અહેસાસ પણ થાય કે આ ચિંતન મને મારી નાખશે, પણ મુકાય નહીં. જેને શિવપુરાણ અનિષ્ટ, એ માનસિક પાપ, માનસિક મેલ કળિયુગનો અનિષ્ટ ચિંતન. અને ચોથું લખ્યું છે કે જે કામ નથી કરવું એવું કામ એક એવા પ્રકારની બુદ્ધિ મને તમને નિર્ણય લેવડાવે છે બેહોશીમાં, અંધારામાં, કે આપણી બુદ્ધિ એવું સ્મરણ કરવા માંડે કે નથી કરવા જેવું કામ આપણી પાસે કરાવી છૂટકો કરે. આ માનસિક પાપ. ઘણી વખત તમને એમ થાય, આપણને થાય કે આ નહોતું કરવા જેવું, તો પછી ખબર પડે આ બોલવા જેવું નહોતું, પણ પછી ખબર પડે અહીંયા જવા જેવું નહોતું, પણ પછી જવું. આ જે નહોતું કરવું એને કોઈ ચૈતસિક દશા કરાવીને રહે છે. આ ચોથું માનસિક પાપ શિવપુરાણમાં લખ્યું. આ કળિયુગનો મેલ છે. ભગવાન વ્યાસ કળિયુગની આ વાતો કરતા સૂતજીને શૌનક પ્રશ્ન પૂછે છે અને શૌનકાદિ ઋષિઓના પ્રશ્નને સૂતજી જુદા જુદા પ્રકરણો દ્વારા આ જગતને જાગૃત કરવાની કોશિશ કરે છે. ચાર માનસ મેલ અને ચાર શારીરિક મેલ. હિંસા એ શારીરિક મેલ છે. આને હું મારી નાખું, આને પતાવી દઉં, આને રહેવા ન દઉં, લાગ આવે ત્યાં જોઈ લો. આ બધા શારીરિક પાપ છે. અને ચોરી કરવી એ શારીરિક પાપ. આ બધું શિવપુરાણનો પ્રસાદ છે. ચોરી કરવી, એમને ચોરીમાં મોટામાં મોટી ચોરી પ્રજ્ઞા ચોરી. બીજાનું સૂત્ર આપણે નામે ચડાવી દેવું અને એનું નામે ન લેવું, એના જેવી બીજી કોઈ ચોરી નહીં. આ પ્રજ્ઞા છે. ચોરી શારીરિક પાપ છે, હત્યા શારીરિક પાપ છે. અને શિવપુરાણ કહે છે ભક્ષા ભક્ષનું ભોજન શારીરિક પાપ છે. જે ખાવા યોગ્ય ન હોય એવું ખાવું એ શારીરિક પાપ છે. આખી દુનિયામાં શાકાહારી થતી જાય છે અને આપણે ત્યાં એક વાગે બાર વાગે એવી રેકડીઓની પાસે છોકરાઓ ફરતા હોય છે કે જે ભારતના ઋષિઓ શરમાય એવું ખાવા માટે. અને પાછી એની પરંપરા અહિંસાની હોય છે.
અમે તો અસ્મિતા પર્વમાં બહુ અનુભવ કરી લીધા છે સાહેબ. આવેલા વિદ્વાનો, ડાયા માણસો એ રાતના બાર વાગે ક્યાં ક્યાં રેકડી ઉપર જતા હતા અને પછી શું શું ઓફર કર, તમે કલ્પના કરો. રામાયણમાં લખ્યું છે અને શિવપુરાણ અહીંયા સાપ પૂરે છે, શારીરિક પાપ છે. આપણી પાસે આટલા ફળ, જુવાર, બાજરો, ઘઉં, દૂધ. જુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, શારીરિક પાપ ન કરવું. જે તે ન ખવાય, જે તે ન. જાહેરાતો એવી આવે છે, છોકરાઓને લલચાવે, ખેંચે, ન ખવાય. સનાતન ધર્મની સંતાન છીએ આપણે. વયમ અમૃતસ્ય પુત્રાહ, અમે અમૃતના દીકરા છીએ, ઝેરના દીકરા નથી. અમે અમૃતને કોઠે જન્મ્યા છીએ. અને તેથી સનાતન ધર્માવલંબીઓએ અભક્ષ્ય ભક્ષણ ન કરાય અથવા તો ન પીવાનું ન પીવાય. આ બધા શારીરિક પાપ છે. આજે પાંચમો દિવસ છે ને કથાનો, બાપુ બરાબર છે ને? શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, બરાબર છે? પાંચમો દિવસ. હું પહેલા બોલ્યો જ પાંચમો, પણ પછી ખબર નથી રહી. પાંચ, હજી ચાર દિવસ છે, વિચારી લેજો. આડું આવડું પીતા હો ને એ પૂર્ણાહુતિના દિવસે મૂકી દેજો. હવે હું નવ દિવસ તમારી પાસે રાડો પાડું, તમારે કંઈક દક્ષિણા તો આપવી જ પડે ને સાહેબ. હું લેતો નથી, એક વાત જુદી છે, પણ કથા કાંઈ એને તમારે કંઈક તો આપવું પડે. મને દક્ષિણામાં તમારા વ્યસનો આપી દો, તમારું અભક્ષ ભક્ષણ છોડી દો. આ ન કરી શકાય. જે દેશનો સાધક યજ્ઞમાં હોમીને જમે, અતિથિને જમાડીને જમે, કૂતરાને રોટલીને ગાયને ગોગ્રાસ આપીને જમે, એ દેશના સંતાનો ગમે તે ખાય એ સનાતન ધર્મનો અપરાધ છે. એવું મૂકી દેજો. આપણી આટલી દક્ષિણા, નાના મોટા વ્યસનો મૂકી દેજો. હજી ચાર દિવસ છે, તો ધીરે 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 ઓછું કરતા હતા. એક ઝટકે નહીં કરી શકો, કારણ કે મને ખબર છે કે વ્યસન કેટલું. મને ચાનું વ્યસન છે, એટલે જો બે કલાકે ચા ન મળી તો મને બગાહા આવવા માંડે છે, એની અસર થાય જ. ચાનું વ્યસન તો ન જ હોવું જોઈએ, પણ પછી એક આપણું કુર્તું છે ને લટકાવવા માટે એકાદી ખીલી તો રાખવી જોઈએ સાહેબ, એકાદું તો પકડી રાખવું પડે, કારણ કે નહીંતર બધા જ વ્યસન છૂટી જાય તો પછી આ દેહમાં ટકવું મુશ્કેલ પડી જાય. સાધુ પુરુષને પછી દેહ ટકે નહીં સાહેબ, એટલા માટે કાંઈક લટકણિયું રાખવું, એકાદ વસ્તુ. આજ તો ચા ડે છે, ટી ડે, આંતરરાષ્ટ્રીય ચાય દિવસ છે આજે, છે ને ભાઈ ચેતન? આજે આજે છાપામાં આવ્યું, આજે ઇન્ટરનેશનલ ચાનો દિવસ છે. ઇન્ટરનેશનલ ગાયના દૂધનો દિવસ કોઈ નહીં હોય.
આજે ચાય અને તને નિલેશ તને આપી દીધું મેં. હા, તુષારભાઈ શુક્લએ તો કેટલી મોટી દીર્ઘ કવિતા ચાય ઉપર લખી. ના ના, અત્યારે નહીં, હવે પછી ચા પીવાનું મન થઈ જાય ને અત્યારે કોણ પીવાડાવે, એટલા માટે રહેવા દે અત્યારે. ચાલો પછી પછી ચા પણ વ્યસન છે સાહેબ, ન પીતા હોય એ નહીં પીતા. હા, મારી પાસે આવો ત્યારે પીજો, ન પીતા. વ્યસન માત્ર. વ્યસનનો અર્થ સંસ્કૃતમાં થાય છે દુઃખ, વેદના, આપત્તિ. આપણે વ્યસન એટલે એવં કુલીના વ્યસનાભિભૂતા ન નીતિ માર્ગમ પરિલંઘયંતે. વ્યસન માત્ર. આજે આમ તો નૃસિંહ જયંતિ પણ છે, ચૌદશ અને પૂનમ ભેગા છે અથવા તો પૂનમ. આજે નૃસિંહ જયંતિ થોડો સમય હશે એટલે વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ આ નૃસિંહ ભગવાનની જન્મ. અને કાલે ગણો તો આજે પૂર્ણિમા ગણો તો આજે ને કાલે કાલે બુદ્ધ પૂર્ણિમા છે, તથાગતની પૂર્ણિમા, બુદ્ધ પૂર્ણિમા. હિંસા કરવી શારીરિક પાપ, કોઈની કંઈક ચોરી લેવું શારીરિક પાપ, અભક્ષ ભક્ષણ અપેય પીણું પીવું શારીરિક પાપ છે. અને દુરાચાર છોડો, દુરાચાર શારીરિક પાપ છે. તો માનસિક પાપ, આ બધા મેલ છે કળિયુગના. શારીરિક પાપ અને ચાર વાચિક મેલ છે, વાણીના મેલ ચાર. ભગવાન વ્યાસ કહે છે વાણીના મેલ છે. આ કળી પ્રભાવના મેલો છે બધા. રામકથા એ મેલમાંથી મનન તમને મુક્ત કરશે. વાણીના ચાર મેલ, આ બધું જ હું તમે કરી શકીએ સાહેબ, એવા સૂત્રો છે. હું અઘરા સૂત્રો મને સમજ જ ન પડે, હું સમજી ન શકું ને તમને સમજ, એટલે હું એવા એવા સૂત્રો લાવું છું કે મને સમજ પડે ને તમને સમજ પડે. આપણે છે ને વિદવતાને લીધે એટલું અઘરું બધાને આપ્યું ને કે જેથી કરીને ગ્રંથો ગામડા સુધી પહોંચ્યા નહીં, વિદ્વાનોની વચ્ચે જ રહી ગયા. આપણું સાહિત્ય શોભિતભાઈ ક્યાં છેલ્લા માણસ સુધી પહોંચ્યું છે? પાંચ કવિ બેઠા બેઠા હા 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 આધાર આધાર, પાંચ જણા સાહિત્યકારો બેસે ને શિષ્ટ શિષ્ટ વાતો કરે, મધુર મધુર વાતો કરે, મોળી ચા પીવે ને ઊભા થઈને વયા જાય. તમે છેલ્લામાં ગાંધીજીએ કહ્યું કે કોશિયો ભાષા સમજી શકવો જોઈએ. મને રતિરામ રતિબાપા આપણા બોરીસાગરમાં સતત મારી પાસે માંગણી કરે છે, હજી પાંચ દિવસ પહેલા માંગણી કરી, બાપુ માનસ માતૃભાષા કરો, માનસ માતૃભાષા કરો. એક વખત એક કથા માતૃભાષાના નામે, અને હું કરીશ. આપણી ભાષા છેલ્લા માણસ, એટલે જે કોઈ સૂત્રો છે એ મારો છેલ્લો માણસ સમજી શકે એવા ટોનમાં મારો પ્રાસાદિક પ્રયાસ છે.
છેલ્લે સુધી પહોંચવું જોઈએ સાહેબ. બાપ, તુલસીનું રામાયણ છેક સુધી કેમ પહોંચ્યું? કેમ પહોંચ્યું? છેક સુધી કેમ પહોંચ્યું? કેમ પહોંચ્યું? આજે તમે શ્રી ગુરુચરણ સરોજ રજ બોલો એટલે આખી દુનિયાને ખબર પડે કે હનુમાન ચાલીસાનો પહેલો દોહો છે અથવા તો રામાયણના અયોધ્યાકાંડનો પહેલો દોહો. લોકોને ખબર પડી જાય. વિનોબાજી કહે છે, હું પદયાત્રામાં હતો, ભૂદાનની યાત્રામાં, કબીર છેક સુધી પહોંચે, બુદ્ધ છેક સુધી પહોંચે, અને આપણે ખબર નહીં. એટલે સૂત્ર આપણું આપણું પાંડિત સાધુ છે ને, મારી દૃષ્ટિએ વિદ્વાન નથી હોતો, હોય છે બહુ, લોકો સ્વીકારી ન શકે. એના જેવો વિદ્વાન કોઈ હોય જ નહીં, કારણ કે કોઈ દિવસ વિદ્વાન હોવાનો પ્રયાસ જ ન કરે, અપેક્ષા ન કરે. સાધુ વિદ્વાન ન હોય, સાધુ ધનવાન ન હોય, એને સ્વીકારેલી ગરીબી હોય. સાધુ ધનવાન ન હોય, સાધુ બલવાન ન હોય. મારી દૃષ્ટિએ સાધુ કેવલ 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 શીલવાન હોય. અને જ્યાં શીલ હશે ત્યાં બલ આવશે, શીલ હશે ત્યાં ધન આવશે, શીલ આવશે ત્યાં વિદ્યા હશે, શીલ આવશે ત્યાં. એટલે જ મારું સમઢિયાળું એમ કહે, શીલવંત સાધુને પાનબાઈ વારે વારે નમીએ ને બદલે નહીં વ્રતમાં, બદલે નહીં ચિતની વૃત્તિ રે જેની રહે સદા નિર્મલ. મહારાજ થયા મહેરબાન, શીલવંત સાધુને પાનબાઈ વારે વારે અને સત્યશીલ દ્રઢ ધજા પતાકા, ધજા અને પતાકા બે શબ્દ. જે સાધુમાં સત્ય અને શીલ બંને છે એ વિદ્વાનોનો વિદ્વાન છે, જ્ઞાનીઓનો પણ જ્ઞાની છે, એ બલવાનોનો પણ બલવાન છે, એ વિદ્યાવાનોમાં શિખર છે. સ્વીકારાય નહીં એક વાત જુદી, અને લોકો સ્વીકારે ન સ્વીકારે એમાં લોકોનું તો શું ઠેકાણું. મેં કેટલી વખત કહ્યું છે કે આમ ઉપર જોઈ જોઈને આપણે ચાલીએ ને તો એમ કે બહુ અભિમાની થઈ ગયા છે, આજુબાજુ જોતા જ નથી, જાણે તારા ગણતા હોય એવું કરે છે. હાવ નીચે જોઈને ચાલીએ તો આ આ જમાના આ દુનિયા એમ કહે કે બહુ મર્યાદા, ઓહો હો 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 હો, આમ નીચે જોઈને જ ચાલે છે. ચારે બાજુ આમ જોઈએ તો એમ કે આંખનું ઠેકાણું જ નથી, આંખું ફેરવા જ કરે. અને કંટાળીને આંખોને ફોડી નાખીએ તો આનો આની આ દુનિયા એમ કે એ તો કરેલા ભોગવવા જ પડે ને, આને આને પહોંચાય જ નહીં સાહેબ. લોક માન્યતા અનલ સમ, ગોસ્વામીજી કહે લોકોની માન્યતા અગ્નિ છે, સાધુના તપને બાળીને ભસ્મ કરી નાખે છે. માટે લોકોની સેવા કરવી, લોકોથી બચવું, સેવા કરવી, નહીતર વાહવા તો માણસને હળગાવી નાખે સાહેબ. માણસમાં સ્પષ્ટ લોક માન્યતા અનલ સમ કર તપ તાન કરતા હોઈએ તપ આવી પડે તાપ, સંતાપ, ઉત્પાત, ચિંતા, આ બધું ઊભું થાય. તો બાપ મારું નિવેદન એ છે શિવપુરાણના આધારે કે ચાર માનસિક પાપ, ચાર વાચિક પાપ વાણીના, જે સરળ છે એ હું તમારા પાસે પહોંચાડવાની કોશિશ કરું, કારણ કે તુલસી છેલ્લા માણસ સુધી પહોંચ્યા છે. આજે આજે નાના નાના બાળકો પાંચ વર્ષ સુધી તો હું કહીશ, પાંચ વર્ષના છોકરાઓ એ તલગા ચડાવે અને મને મારી પાસે લાવીને કે બાપુ આ ગીતામાં સહી કરી દો તો. મેં કીધું તું વાંચે છે કે વાંચતો નથી, મારી પાસે રાખું છું. ગીતા પહોંચી એની પાસે, એની પાસે પહોંચી. મને આનંદ છે, પાંચ પાંચ પેઢીઓ મારી કથા સાંભળી રહી છે, પાંચ પાંચ પેઢી. આ રાવત બાપો એની સાક્ષી છે. બાપા ને રાવત બાપો ને ચંદુ ને એનો હરદેવ ને વિક્રમ ને એના છોકરા ને આટલા આટલા લોકો, આવા તો બધા જ પરિવારો. આપ કલ્પના કરો, રામાયણ પહોંચ્યું, વાત પહોંચવી જોઈએ સાહેબ. એટલે સૂત્રો તો આમ તો કઠિન છે પણ સરળ. તો પાંચ વાચિક મલ કળિયુગના એ રામકથા દ્વારા જશે. પહેલું મલ કળિયુગનો વાચિક વાણીનો મલ પહેલો.
પગ માથા, આપણી બોલીમાં કહું છું, સંસ્કૃતમાં તો પેલું પગ માથા વગરની વાતો કરવી એ પહેલો મલ છે. જેને કોઈ માથું નહીં પગની, હાવ ધડ વગરની વાતો બેઠા બેઠા કર્યા જ કરતા, ફલાણા આમ ને ફલાણા આમ ને ઓલાએ તો આમ કર્યું, મારા બાપાએ આમ કર્યું, પણ તારો બાપો એ તારો બાપો ને. માથા ને ધડ વગરની વાતો કરે, વાણી પણ પાપ છે, મલ શિવપુરાણ. આ જીવના વચનો નથી, આ મારા શિવના વચનો, આ વ્યક્તિના વચનો નથી, આ વ્યાસ વિચાર છે. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે. આ સમાજમાં ધડ માથા વગરની, હાવ પગ માથા વગરની વાતો કરતા, કાંઈ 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 લેવા દેવા નહીં, કોઈ વસ્તુ નહીં. એ વાચિક મલ છે. બીજું, વાત વાતમાં ખોટું બોલવું એ વાચિક મલ છે. વાત વાતમાં ઘણા માણસોને એને ખબર જ નથી કે હું આ નિરંતર ખોટું બોલું છું, એને એને સહજ થઈ જાય છે. જેમ સાધુ સહજ રામ રામ બોલે એમ ઘણા સહજ ખોટું જ બોલ્યા કરે, નિરંતર ખોટું બોલે, એને ઉપયોગી ન હોય એ ખોટું બોલવું, છતાંય બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, બોલ્યા જ. વાચિક મેલ છે કળિયુગ. એ રામકથાથી જશે ધીરે ધીરે. એવી રામકથા ગોંડલમાં મંડાણી છે. મારા અને તમારા સદભાગ્યે આપણે એક સાથે છીએ. મારે બોલવાનું આવ્યું, તમારે સાંભળે, બાકી આપણે બધા લહેર કરીએ છીએ. આ એવી કથા છે. હું અહીંયા બેઠો છું, આ વ્યવસ્થા છે. આપ ત્યાં બેઠા છો, એ વ્યવસ્થા છે, કોઈ ભેદ નથી. તમે અહીંયા આવીને બોલો તો હું ત્યાં આવી આવું, સીતારામ બાપુ અહીંયા આવે તો હું ત્યાં આવી આવું, અથવા તો કોઈ સંતોની પાસે બેસજો. આ વ્યવસ્થા છે, ભેદ નથી. ભેદ તો લોહલંગરીએ ભૂકા બોલાવી દીધા સાહેબ, ભેદ નથી. અને એટલે જ મેં કાલે માંગણી કરી કે લોહલંગરી બાપુની જગ્યા સાથે જેટલા નાના મોટા સ્થાનો સંકળાયેલા હોય એ હજી દેખાતા નથી ઘણા મને અહીંયા. હું બધાને ઓળખું છું. આવો આરતી ઉતારો. બધાનો બાપ એક છે, બધાની મૂળ ગોમુખ એક છે સાહેબ. અને આ અવસર છે, આ વખતે નહીં થાય તો પછી ક્યારે થશે સાહેબ? પછી ક્યારે ક્યારે આપણે કરીશું? માટે વિનય કરવું છે. મને કોઈ કીધું નથી પણ સંકેત જરૂર, અને મને મને વેદના થાય. કેટલું મોટું સ્થાન, આમાં આપણે નાની મોટી વાતો વિસરી જવી જોઈએ. અને સંગચ્છધ્વમ સંવદધ્વમ, વેદ કહે એક સાથે બોલીએ, એક સાથે ચાલીએ. આપણા પૂર્વજો આવી રીતે ચાલતા, આવું વેદ કહે.
કોઈ પણ ધડા વગરની વાત એ વાણીનો મેલ છે, અને નિરંતર ખોટું બોલવું એ વાણીનો મેલ છે. ઘણી વખત માણસ ખોટું ન બોલતો હોય પણ એવું કડવું સત્ય બોલતો હોય એ પણ વાણીનો મેલ છે. સત્યમ બ્રુયાત, શાસ્ત્ર કહે છે પ્રિયમ બ્રુયાત. અમારું રામાયણ પણ એમ કહે છે, બોલહી સત્ય પ્રિય વચન વિચારી. સત્ય બોલે પણ પ્રિય બોલવાનું. શું કામ કડવું સત્ય બોલીએ? કાલે હું વિનોબાની વાત કરું, કટુક વર્જનમ, કબીર સાહેબનું નામ લઈને મેં કીધું કટુક વચન મત બોલ. કબીર કહે છે કડવું વાક્ય ન બોલવું, પણ ઘણા પાણા પડે સાહેબ, હોય હોય હાચા. અને શુભિતભાઈનો શેર છે, લીધું છે પ્રણ કે કાયમ સાચ ઉપર ચાલવાનું છે. નાગર કહે છે, શું પ્રતિજ્ઞા કરી છે કોઈ સાધુએ, કોઈ સાધકે, કોઈ શાયરે, કોઈ સર્જકે, કોઈ શબ્દના ઉપાસકે? લીધું છે પ્રણ, વ્રત લીધું લીધું છે પ્રણ કે કાયમ સાચ ઉપર ચાલવાનું છે, કાચું સત્ય ઉપર ચાલવાનું છે. અને છે આળી પાનીઓ, આપણી પાળીઓ પાણી પાણીઓ પાનીઓ આળી છે અને કાચ ઉપર ચાલવાનું છે. લીધું છે પ્રણ કે કાયમ સાચ ઉપર ચાલવાનું છે, છે આળી પાનીઓ અને કાચ ઉપર ચાલવાનું છે. સાહેબ, એમાં તો ભોગવું જ, એમાં તો મુશ્કેલી પડશે જ, પણ ચાલવાનું સાહેબ, ચાલવાનું. થયા હો પાપ તો ઓછા વધારે પુણ્ય દેખાડી, પાપ થઈ ગયા તો વધારે પુણ્ય દેખાડી અને પાપનો હિસાબ નહીં થાય. મેં ગઈકાલે કહ્યું અંક ગણિત ને બીજ ગણિતનો દાખલો યાદ રાખજો. પાપનું ખાતું જ જુદું છે, આ ખાતું આમ જુદું છે. તો જે કર્યું હશે એનો હિસાબ થશે. આપણે એમ માનીએ છીએ કે થયા હો પાપ તો ઓછા વધારે પુણ્ય દેખાડી, હયાતી એ તો લગભગ લાંચ ઉપર ચાલવાનું છે. આ જિંદગી તો લાંચ ઉપર ચાલવું પડે. ખુશ રહો દાદા. વાહ, શોભિતભાઈનો શેર છે. હું આપને નિવેદન, સત્ય પ્રિય બોલવું. છોકરાઓ, યુવાન ભાઈ બહેનો, વડીલોને મૂકી દો, વડીલો તો તરી ગયા છે. વડીલોએ તો કાંઈ કરવાનું બાકી નથી, આમ કાંઈ કર્યું નથી.
પણ વડીલોને હું લેતો જ નથી, એને તો પ્રણામ કરું અને હૃદયથી પ્રણામ કરું. આમાં જેટલા વડીલો આવ્યા છે એ welcome, એને મારા પ્રણામ, આશીર્વાદ આપો. મારું લક્ષ્ય છે મારા દેશના, મારી પૃથ્વીના યુવાનો, મારી આ વસુંધરાના યુવાનો, એના માટે પગ માથા વગરની વાત એ વાણીનો મેલ છે. સતત ખોટું બોલવું એ વાણીનો મેલ છે. અને સાચું બોલે પણ એટલું બધું અપ્રિય બોલે એ વાણીનો મેલ છે. અને ચોથો મેલ, વ્યક્તિની ગેરહાજરીમાં એની નિંદા કરવી એ વાણીનો ચોથો મેલ. પિશુન પરાઈ પાપ કહી દેહી રામાયણ કહે છે, એનો બહુ મોટો અપરાધ બતાવે છે. હિંમત હો તો એની હાજરીમાં બોલો નહીં યાર, હાજરીમાં તો પગે લાગો છો, એના અન્નકેશન મારો રોટલો ખાઈ આવો છો, ત્રણ ત્રણ વખત ચાય પી લો છો, એણે એણે જે કાંઈ ધોતી બોતી આપી હોય, સાડી આપી હોય, ડ્રેસ આપ્યા હોય, ટી શર્ટ આપ્યા હોય, બધું જ લઈ લો છો. અને જેવા નીકળો એટલે પાછા પીસુન પરાઈ પાપ કઈ, આ વાણીનો મેલ છે. આપણે આપણે આજે વિજ્ઞાને મને તમને કેટલી સુવિધા કરી આપી, આટલા સાધન સંપન્ન થયા પછી આપણને શાંતિ કેમ નથી? કારણ કે આપણે વાણીના પાપ કરી રહ્યા છીએ.
મહાદેવ.
હાજરીમાં કહી દેવાનું. વિનોબાજી, મને વિનોબાજી ખબર નહીં, બહુ યાદ આવે છે વિનોબાજી. વિનોબાજી રાજેશભાઈ ચાર વસ્તુ કહી, બહુ સરસ, છોકરાઓ જીવન જીવવા જેવી ચાર વસ્તુ. બાપુ એણે પહેલી વાત એ કરી વિનોબાજીએ કે ગુણ દર્શન કરવું, કોઈના ગુણોનું દર્શન કરવું. ગુણ.